ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના આસરસા ગામ નજીક આજે સાંજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ONGCના ડ્રિલિંગ કામ માટે જઈ રહેલા મજૂરોને લઈ જતી એક બોટ અચાનક પલટી મારી જતા બોટમાં સવાર મજૂરો નદીના પાણીમાં ખાબક્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ, ONGCના ઓપરેશન માટે મજૂરો બોટ દ્વારા દરિયાઈ વિસ્તારમાં જઈ રહ્યા હતા. આસરસા ગામના કાંઠા વિસ્તાર નજીક અચાનક બોટ અનિયંત્રિત થઈને પલટી મારી ગઈ હતી. આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ગભરાહટ ફેલાયો હતો. એકનું મોત, એક લાપતા. અકસ્માત બાદ સ્થાનિકો અને બચાવ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાણીમાં ખાબકેલા મજૂરોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. અકસ્માતમાં એક મજૂરનું કરુણ મોત નીપજ્યું હોવાની સત્તાવાર પુષ્ટિ મળી છે. મૃતક મજૂરના દેહને તાત્કાલિક જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અને વધુ કાર્યવાહી માટે ખસેડવામાં આવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ ઘટનામાં અન્ય એક મજૂર હજી લાપતા છે, જેને શોધવા માટે વ્યાપક સ્તરે શોધખોળ અને બચાવ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનાની ગંભીરતાને જોતા વહીવટીતંત્ર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક આસરસા ગામે દોડી આવ્યા હતા. જંબુસરના મામલતદાર, સ્થાનિક ધારાસભ્ય દેવકિશોર સ્વામી, પોલીસનો કાફલો, આ તમામ લોકો ઘટના સ્થળની મુલાકાત લઈ બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને મૃતકના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. પોલીસે સમગ્ર ઘટના અંગે ગુનો નોંધીને બોટ પલટી મારવાના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ શરૂ કરી છે.
कुछ बंगाली है।
अलग अलग स्टेट से हैं।
क्या नाम है आपका?
नारायण।
क्या बनाव बना था?
ONGC दरिया में काम करते हैं।
हाँ, तो कितने लोग थे?
तो 50 लोग था।
50 लोग थे।
50 लोग था।
क्या बनाव बना था वहाँ पे?
वहाँ पे जो बोरिंग में जो काम चलता है ONGC वाला, केबल बिछाता है वो पानी दरिया में। तो वो आदमी उठेगा, ज़्यादा आदमी उठेगा तो बोट पलटेगी।
आदमी ज़्यादा था, उसके लिए बोट पलटी हो गई।
गया।
तो सेफ्टी के साधन नहीं पहने हुए थे आपने?
मगर ज़्यादा बैठना नहीं चाहिए, 50-60 तो भारी हो जाएगा ज़्यादा।